મારી ઝીણી ઝીણી ભક્તિની દેવી, એ મારી ઝીણી ઝીણી ભક્તિની દેવી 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 દેવી. બાપ, મારા બાપ રખાનો, મારા બાપ રખા દાદાની વાત છે બાપ. જેની માથે દુઃખ પડ્યા હોય એને નીંદર આવે નહીં, જેને દેવીના દર્શન કરવા હોય ગોતરીઓને પગ પડે, ગોતરીઓના મનમાં નહીં. દેવી હાટું થઈને ગોતરિયા વન વખો લઈ લે એવા દેવી હાટું થઈ કે ભાઈ પાંચ પચી નું મને કહાડું માર્યું, પણ મારી દેવી મને બતાડો બાપ, મારી દેવી મને ક્યાં મેકીને વહી ગઈ? બાર બાર વરા ભાંગલ મેરી આયે દેવી દેવી કરી, સતાર વિલા હોય એ રવ મેકે નહીં, મારી નાચો રવ મેકે નહીં, જોને નાચો. આજ મારા બાપ રખાના ફુરડા અમીર વર્યા ભાઈ, પણ મારા બાપ રખાની જે કાંઈ તમે જય બોલાવા, રખાનો જય બોલાવીને પ્રોગ્રામ ચાલુ કરવી બાપ. કેમ કે પાળે એનું પુણ્ય રાખે એની રખાવટ છે બાપ. મારી દેવી મારી કને તો ત્રણ ચાર રાગ છે મારા બાપ રખાની દયાથી બાપ. સ્પેશિયલ મવા બાજુ ડાઠા બાજુ આ રાગ હાલે બાપ. દેવી મને બની એ મને દેવી દેવી. એક દિનો સમય થઈ ગયો, પાળે એનું પુણ્ય. મંજીભાઈ સોથાભાઈ સાથે પરમાર. મારા બાપ રખાને કે મારા બાપ રખા, તને હું ઝાઝુ નથી પોગી એક તો, પણ અગરબત્તીના એક હજાર ને એક રૂપિયો દીન મારા બાપ રખા કને પગની પાઘડી હોટે આપું હો. હે તેથી મારો રખો શું કે
મને નમોડિયાની, મને નમોડિયાની મૂડી દોન વાલી દોન લાગી.
હે કે આ જગ્યાની માલિકો મારું બસડું એક કાંટા બાપ.
ડુંડાની જગ્યામાં મને વિહળની મમતા લાગી, મને હરાજીની મન મમતા જોન પોપટીની દેવીને લાગી.
મારી આ જગ્યામાં ડુંડાની જગ્યાની માલિકો જોતો ખરી કે શું છે? હું તો ગરીબ, મારો બાપ પોપટીયો ગરીબ છે. કે મારા દીકરા તને કઈ વાતનું દુઃખ પડ્યું મને જરા કહેતો ખરો. અને તેથી મારો પોપટ દાદાનો ગણવટ સાંભળી ગઈ, મારી માં વિહળી સાંભળી ગઈ, બટા સાંભળ મારી વાત. કેમ કે દેવી પૂજવી હોય ને તો થાંભલી વાળા કને જવું પડે, થાંભલી વાળો દેવી આપે તો દેવી દર્શન કરે ને દેવી ક્યાંથી મળે બાપ? પણ તેથી મારો બાપ સોચ્યો શું કે
મને ભંગાલ મેરિયા ગુણે એ મારી દેવી, મને કોદાળી ચડાવે, મને કોદાળી તને ઉતરે, મને સોચિયાલે.